જય શ્રી રામ. આજે તારીખ 22/11/2025. આ કસ અને કાતરા કારતક માગશર મહિનાની બીજ, આજે માગશર મહિનાની બીજ છે. એટલે આ કસ અને કાતરા જે પણ સાધારણ છે, ગઈ સાલ જેવા નથી. પણ ગઈ સાલ તો બહુ જોરદાર હતા છે, પણ આછા આછા છૂટક છૂટક છે. એટલે ગઈ સાલ તો લીસોટા આડે પોતે બહુ હતા. આજે ઈશાન ખૂણામાં છે, દક્ષિણમાં નથી. ગઈ સાલ દક્ષિણમાં બહુ હતા. આ નૈઋત્ય દિશામાં છે, પણ બહુ આછા છે. એટલે વૃષ્ટિમાં છે જ સ્ટાર્ટિંગમાં કેવરાવશે, ઓછો પડે. હવે કાલથી વધારે કસોટા થાય તો વાત જુદી છે. અત્યારે તો બહુ નથી લીસોટા. ગઈ સાલ લીસોટા બહુ જોરદાર હતા. આજે માગશર મહિનાની બીજ આજે છે, તારીખ 22/11/2025. કસકાતરા ઓછા બતાય છે. જો આ બતાય છે આમ. ગઈ સાલનો વિડીયો મારો છે માગશર મહિનાનો બીજનો, એમાં તો બહુ બતાવતું હતું. એટલે આ ગઈ સાલ મારે 195 દિવસની મેં કીધું હતું ગઈ સાલે 195 દિવસે થયો, 95 એને પણ 197 દિવસે થયો. મેં તારીખ 10થી 16 સુધી કીધું હતું જૂન મહિનાની, તો એ વરસાદ 10થી 16, 16 15એ શરૂ થયો, 15થી 18 સુધી. એટલે વૃષ્ટિ ગઈ સાલે આમ થઈ. અત્યારે બેક ઓછું છે કસોટા. હવે આમાં ખ્યાલ આવશે પછી, સમય બતાવશે. કસકાતરા ઓછા તો છે, પણ ગઈ સાલ બહુ હતું જોરદાર. ગઈ સાલનો વિડીયો છે મારો માગશર મહિનાની બીજનો, 25 તારીખનો, અરે 2025નો. આજે 2025 છે, પણ બહુ નથી. ગઈ સાલ આવા લીસોટા બહુ જોરદાર હતા, પણ આમ છે કટકા છે. ગઈ સાલ બહુ લાંબે કાંઠે હતા. એટલે આમાં વૃષ્ટિ કેવી થાય એ આવતો સમય બતાવશે. કદાચ બે ચાર દી પછી બીજા કસ કાતરા થાય તો વાત જુદી છે, તો ગઈ સાલની ગણતરીમાં બીજના કાતરા તો ઓછા જ બતાવ્યા છે. ગઈ સાલ બહુ બતાવ્યા. જય શ્રી રામ.